Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ કાચી કેરીમાંથી બનતી એકદમ નવી રીતેની ચટણી, જે શરીરને લૂથી બચાવે છે અને પાંચ મિનિટમાં બની અને તૈયાર થઈ જાય છે. જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ રેસીપીને લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આજે આપણે કાચી કેરીની ચટણી એકદમ નવી રીતે બનાવીશું, જેમાં મેં એક નંગ જેટલી કાચી કેરી લઈ અને તેને છોલી લીધી છે. ત્યારબાદ આ રીતે નાની નાની કટ કરી અને મિક્સરના જારમાં એડ કરીશું. તેની સાથે જ મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે. આ કાચી કેરીની સાથે ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો બે ડુંગળીને આ રીતે કટ કરી અને મિક્સર જારમાં એડ કરીશું. ત્યારબાદ આઠથી દસ કળી લસણ એડ કરીશું અને મેં અહીંયા ચાર નંગ તીખા મરચાં લીધેલા છે, જેને આ રીતે આપણે કટ કરીને એડ કરીશું. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું, એક ચમચી જેટલું નમક એડ કરીશું, અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું અને હવે આપણે ખાંડ એડ નથી કરવાની. આ સમયે આપણે ગોળ એડ કરીશું. ગોળનો ટેસ્ટ આ કાચી કેરીની ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. તો મેં અહીંયા બે ચમચી જેટલો ગોળ લીધેલો છે. ત્યારબાદ આપણે પાણી બિલકુલ એડ નથી કરવાનું. આ રીતે ચટણીને પીસી અને તૈયાર કરી લઈએ. તો છે ને બનાવવી ખૂબ જ ઇઝી અને ખાવામાં તો સુપર ટેસ્ટી લાગશે. તો જો તમે ક્યારેય આ રીતેની કાચી કેરીની ડુંગળી સાથેની ચટણી ટ્રાય ના કરી હોય તો એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી.